જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ મુન્નાભાઈની મોજ. આજે ગોંડલના આંગણે ભવ્ય અતિ ભવ્ય તુલસી વિવાહ એટલે કે શાલિગ્રામ ભગવાનના લગ્ન થતા હોય. ચાલો એની એક ઝાંખી પોસ્ટર નિહાળીએ. જય માતાજી. જય માતાજી. ભવ્ય તુલસી વિવાહ, ભગવાન ઠાકોરજી શાલિગ્રામના વિવાહનો અલૌકિક આનંદ અવસર. જાડેજા પરિવાર તરફથી ગોંડલ શહેરના તથા તાલુકાના જનતાને પધારવા ભવ્ય આમંત્રણ આપેલ છે. જાન આગમન તારીખ 12/11/24 મંગળવાર બપોરે 4 કલાકે ગામ વાસરાથી પધારશે. ભોજન સમારંભ 12/11/24 મંગળવાર સાંજે 6 કલાકે રિવરસાઇડ પેલેસમાં તમામ ભાઈઓ બહેનોને મહેમાનોને ભોજન સમારંભનું આયોજન રાખેલ છે. અને રાત્રિ સમયે 8:30 કલાકે ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરો, જેના કલાકારો પણ આ પ્રમાણે છે: કીર્તિદાન ગઢવી, કિંજલબેન દવે, બિરજુભાઈ બારોટ, દેવાયતભાઈ કવડ અને હાસ્ય કલાકાર ખાટ રાજપૂત સમાજના ધીરુભાઈ સરવૈયા તેમજ જીતુદાનભાઈ ગઢવી.
તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ આપવામાં આવે છે આ લોક ડાયરો પણ સાંભળવા અને તુલસી વિવાહમાં લાભ લેવા. સ્થળ છે સંગ્રામસિંહજી હાઈસ્કૂલ, ગોંડલ કોલેજ ચોક, ગોંડલ.